નમ્રતા જામનગર જામનગર ગુજરાત કર્મચારી માંથી કારોબારી સભ્ય આજે એક ટેકનિકલ કેડર અને ખાતાકીય પરીક્ષા બે અંગેનો અમારે સરકાર સામે મુદ્દો છે એના માટે થઈ અને અમારે બે હજાર એક થી ટેકનિકલ માટે થઈને તો બે હજાર એક થી લડત ચાલુ છે સરકાર સામે અને સરકારે એની કમિટી જે રચી હતી હમણાં એકાદ વર્ષ પેલા એ કમિટીમાં અભિપ્રાય પણ આપેલો છે અને કીધેલું પણ છે કે ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવો આ લોકોનો છતાંય સરકાર અમને ટેકનિકલ કેડરમાં સમાવેશ કરતી નથી અને જે બીજી વાત રહી કે ખાતાકીય એક્ઝામની તો ખાતાકીય પરીક્ષા માટે થઈ અને દસ વર્ષ થઈ ગયા છતાંય ઉચ્ચતર અને પ્રમોશનને બધું અટકી પડ્યું છે એની વાહે અમને બધાને લોસ જાય છે છેલ્લા પાંચ છ વર્ષથી તો એ લોસ ના જાય એના માટે થઈને સરકારનો અમે એટલી વિનંતી કરી છે કે જે અમારી ખાતાકીય પરીક્ષા છે તો એ કે પરીક્ષામાં અમારે એમસીએચ માતા ને બાળકનું જોવાનું હોય છે અત્યારે તો અત્યારે અમારા મગજ ના એમસીએચ વિશેનું જ છે બીજું કે એક્ઝામ જઈને અમને ત્રણ તક આપે છતાં અમે તો ફેલ જ થવાના છે અમને ગુજરાતી વ્યાકરણ કે ઇંગ્લિશ વ્યાકરણ એવું કાંઈ તો અત્યારે અમારા મગજમાં બેસે નહીં કેમ કે અમે આટલા વર્ષથી માતા બાળક સાથે જ કામ કરી રહ્યા છીએ અમારા ભાઈઓ છે તો કે તાવ માટે ડેન્ગ્યુ માટે કોઈ પણ રોગચાળા માટે તો કોઈના મગજમાં પરીક્ષા માટેની કોઈ તૈયારી થઈ જ ન શકે અમે લોકો થાય એના માટે સરકાર પાસે અમારી એટલી વિનંતી છે કે અમારે ખાતાકીય એક્ઝામ રદ કરે અને અમારો જે ટેકનિકલ ગ્રેડ પે છે એ અમને આપી અને ટેકનિકલ ગ્રેડ પે આપી દે તો અમે અમારી હડતાલ જો એ લોકો ઠરાવ કરીને આપી દે તો અમે અમારી હડતાલ તરત સમેટી લેશું બસ અમારી આ બે જ માંગ છે એ બે જ માંગ અમારી સરકાર શ્રીને વિનંતી છે કે પૂરી કરી આપો બસ દસ દિવસની અંદર સરકારે અમને અત્યાર સુધીમાં એક વિધિસર જે મિટિંગ બોલાવી જોઈએ એ રીતે મીટિંગ અમને આપેલી નથી અને બારોબાર એ રીતે અમારા બીજા મંડળો દ્વારા અમને એવા મેસેજ પહોંચાડવામાં આવે છે કે તમે હડતાલ સમેટી લો આજે આટલા કર્મચારીઓ ગાંધીનગર છે આટલા કર્મચારીઓ જિલ્લા કક્ષાએ છે અને આટલા કર્મચારીઓ હડતાલમાં જોડાયેલા છે એને દબાણ કરી અને હડતાલ સમેટવા માટે એમની પોતાની સત્તાના જોરે નવ જિલ્લાની અંદર બધા કર્મચારીઓને સેવા સમાપ્તિ કરી છે અલગ અલગ જિલ્લાઓમાં બીજી એસમાનો કાયદો લગાડી અને એને દબાણ અમને કરી અને હડતાલ સમેટવા માટેના સરકાર પ્રયત્ન કરે છે પણ જામનગરથી લઈ અને ગાંધીનગર સુધીના તેત્રીસ જિલ્લાના તમામ કર્મચારીઓ રોજે રોજ ત્યાં પાંચ થી છ હજાર કર્મચારીઓ ગાંધીનગર હોય છે દરેક જિલ્લાની અંદર પણ સો સો કર્મચારીઓ સાથે રહી અને અલગ અલગ પ્રયોગો કરી અને નવતર પ્રયોગો કરી અને કાર્યક્રમો આપે છે આજે જામનગરની અંદર ખાલી અમારું આયોજન હતું કે અમે બ્લડ ડોનેશન ના કેમ્પ બીપી અને ડાયાબિટીસ ના ગ્રામ્યમાં જઈ અને કેમ્પ યોજવા વગર નોકરીએ પગાર વગર પણ આવી સેવાઓ આપવા માટે અમે તત્પર છીએ એનો મતલબ એવો છે કે અમને નોકરી કરતા તકલીફ નથી અમારા પ્રાણ પ્રશ્નો માટે કર્મચારી એકતા કર્મચારી એકતા પરીક્ષા ટેક્નિકલ પગાર વિસંગ કરો